મારું નામ વિલાસબેન નવીનભાઈ તાલપરા છે. મારા હસબન્ડ કારખાનામાં નોકરી કરે છે. ઘરના સપોર્ટ માટે મેં આ બિઝનેસ ચાલુ કર્યો છે કે ઘરને પરિસ્થિતિને અનુકૂળ નહોતું, એટલે આપણે આ મહેનત કરી અને કેવી રીતના બિઝનેસ કરવો એ પણ આપણને શીખવા મળે છે. અને આજના યુગમાં નારી શું ના કરી શકે? ધારે તો બધુંય કરી શકે છે, પણ કરવાની હિંમત હોવી જોઈએ. અને હું પાણીપુરી અને સાથે રસ પણ છે, સિઝનેબલ ધંધો છે. ઉનાળાની ટાઈમમાં અમે રસનું પણ ચાલુ કર્યું છે. રસ એવી રીતના આપી છીએ આપણે કે નાના માણા પણ પી શકે. 10 રૂપિયાનો ગ્લાસ પણ રાખેલો છે અને મોટો 15નો રાખેલો છે. એટલી ચોખ્ખાઈથી આપી છે કે શેરડી ધોઈ અને પછી જ એનો રસ કાઢવામાં આવે છે. અને પાણીપુરીમાં ઓરિજિનલ જ પાણી આપણે બનાવીએ છીએ કે ફુદીનો, બીટી અને ધાણા ભાજી, મરચી બધું એડ કરી અને પછી એનું પાણી બનાવીએ છીએ. અને બટેટા પણ સારી ક્વોલિટીના જ વાપરીએ છીએ આપણે. એનું કારણ એ છે કે હું એકલી આ બેમાં પહોંચી ના વળું અને એને રાખવો જ પડે એમ હતો. હું કે મજબૂરી હતી મારે કે માણસ કોઈ મળતા નહોતા અને ગયા વર્ષે 10મામાં ભણતો હતો ને, પણ તોય મારે ત્યારે માણસ જ નહોતો. આ વર્ષે તો મેં માણસ રાખેલો છે, પણ ગયા વર્ષે 10મામાં હતો તો પણ મેં એને સાથે રાખેલો હતો કે 10મામાં પેપર દઈ અને પછી મારી હારે મહેનત કરવા લાગી જતો હતો. કે ઘરને પરિસ્થિતિ એવી હતી કે નહોતી પહોંચાઈ વળે એમ. નોકરીમાં હું પગાર હોય આપણે અને છોકરાઓને ભણાવી આગળ વધારવા માટે, એના માટે ભવિષ્ય સારું બને એનું, એટલે એના માટે એને જોડેલો છે. કે આજના યુગમાં તો છોકરાઓ બધે વયા જાય આમ તેમ રખડવા હોટલોમાં, પણ મારો છોકરો અહીંયા મારી સાથે જ હોય છે અને મને મહેનત કરે, સાથે હેલ્પ કરાવે છે. કોઈ નાનું મોટું કામ હોતું જ નથી. કામ કરવા નાનેથી જ શરૂઆત થાય છે ગમે તે બિઝનેસની. આગળ જતા ભવિષ્યમાં એને શીખવા મળશે કે મેં આ કામ કરેલું હતું તો મને આગળ જતા કાંઈ તકલીફ નહીં પડે, કે કામ કરેલું છે તો એને ભવિષ્યમાં સારું રહેશે. એમ બિઝનેસ કરવા માટે એને સપોર્ટ થશે, શીખવા મળશે એને. પણ એના ભવિષ્ય માટે આગળ જતા એને તકલીફ ના પડે કાંઈ પણ, એટલે એને થોડીક ટાઈમે આપું રજા, એને છૂટી. પણ મને થાય કે મારો છોકરો પણ ફરે રમે, પણ શું કરવું કે આપણે પરિસ્થિતિ એવી હતી એટલે કરવું પડે એમ હતું એને. અને એના પપ્પા તો આવે સાંજે 9 વાગે, રાતના. અત્યારે 9 વાગે આવશે ઓફિસેથી, નોકરીએથી, એટલે એ સીધા આમાં લાગી જશે 12 વાગ્યા સુધી રાતના. મારી ઈચ્છા તો ઘણી છે કે મોટો બિઝનેસમેન બને. સમાજને એ સંદેશો આપું છું કે આજની નારી ઘરમાં ઝઘડા કરે પૈસા માટે અને રોજ ઉઠીને કંકાસ થાય, ઘર કંકાસ, એના માટે આપણો માઇન્ડ પણ ફ્રી રહે અને આપણે બિઝનેસ કરતાં શીખીએ પણ. સમાજને એ જ આપું છું, નારીને અપીલ કે કોઈ પણ ધંધો કરો, નાનો મોટો, કોઈ નાનો ધંધો નથી કે કોઈ શરમ નથી. હું પટેલની છોકરી છતાં હું આ બિઝનેસ કરું છું. મને બહુ ગર્વ થાય છે કે હું આ ધંધો કરું છું અને થોડીક આગળ વધું છું. મારું એડ્રેસ છે કણકોટ રોડ, ઇસ્કોન અંબીટો, શ્યામલ ઉપવનની બાજુમાં પાટીદાર રસ કરીને છે કોર્નર.
Soumya Talpara નવીનભાઈ, 11મું ધોરણ, 81%. રસ સકાલવાનો અને પાણીપુરીનો બે. મમ્મી પાણીપુરીનું કરે છે અને હું રસ. મદદ કરાવવા માટે અને આગળ વધારવા માટે. ફાધર કામ કરે છે કારખાનામાં. ના ના, એવું કાંઈ ન હોય, બધાય કામ એક સરખા જ હોય. ભણ અને આગળ વધને એવું બધું કે આવા કામ કરાય, મદદ કરાય અને સાથ અપાય, ખોટા રવાડે ના ચડાય ને વ્યસન ના કરાય. બસ આવી જ રીતના બિઝનેસમેન, મોટા બિઝનેસમેન.